Welcome back. પંચમહાલના ગોધરામાં NEET કૌભાંડને લઈને તપાસ અધિકારીએ મોટા ખુલાસા કર્યા છે. ગોધરાના સેન્ટર પરથી પેપર લીક થવાની માહિતી અફવા હોવાનો ખુલાસો કર્યો હતો. સેન્ટરથી પેપર લીક થયું ન હોવાનું જણાવીને એ પણ જણાવ્યું કે જે આરોપીએ જામીન અરજી કરી હતી એની વિરોધમાં પોલીસે નક્કર પુરાવાઓ રજૂ કર્યા છે.
NEETની તપાસમાં હાલ આરોપી અને જામીન અરજી મૂકવામાં આવેલી હતી અને હાલ કોર્ટ પેન્ડિંગ છે. ગોધરાની અંદર આજે ગુનો રજીસ્ટર થયો છે NEETની પરીક્ષા બાબતે, એની અંદર ક્યાંય પેપર લીક થયું હોય કે ફૂટ્યું હોય એવી કોઈ હકીકત આજ દિન સુધી સામે આવેલ નથી. એ તદ્દન હકીકત ગોધરા ખાતેની એક ખોટી છે અને એક અફવાઓ છે. અમારા તરફથી પ્રજાને એક સલાહ છે કે આવી અફવાઓથી દૂર રહેવું અને એને માનવી નહીં. આવી કોઈ હકીકત તપાસ દરમિયાન આજ દિન સુધી સામે આવેલ નથી અને આવી કોઈ હકીકત બન્યાનું ધ્યાન પર આવેલ નથી. અને હાલ આ તપાસ ચાલુ છે અને તપાસને નુકસાન જાય એના કારણે વિશેષ કંઈ ટીકા ટિપ્પણી કરી શકાય તેમ ન હોય.
બહુચર્ચિત NEET મામલે સૌથી મોટો પોલીસે ખુલાસો કર્યો છે. પોલીસે ખુલાસો કર્યો છે કે Panchmahal પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે જે જય જલારામ સ્કૂલ પર ચોરી થવાની હતી એ અટકાવી દીધી છે. આ ચોરીને અટકાવતા કોઈ ષડયંત્ર રચ્યું હોય તેવું પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે, પરંતુ અહીંયા ચોરી થવા દીધી નથી. આ ચોરી ન થવા દેવાનું હોવાનું બહાર આવ્યું છે. પોલીસ દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ ચોરીમાં અને અન્ય કોઈ સાથે કનેક્શન ન હોવાનું બહાર આવ્યું છે. ત્યારે Panchmahal પોલીસે જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને નોટિસ તો ફટકારી છે, તેમને બોલાવવામાં આવી રહ્યા છે. અહીંયા બોલાવીને તેમની વધુ તપાસ તેજ કરી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે તેમાં અફવાઓથી સાવધાન રહેવાનું કહ્યું છે. અફવાઓ જે કરી રહ્યા છે તેના ઉપર પોલીસે કડક કાર્યવાહી કરવા પણ જણાવ્યું છે. હાલ જે અફવાઓ ચાલી રહી છે કે ત્યાંનું કનેક્શન અહીંયા છે, ગોધરાનું કનેક્શન બહાર છે, પરંતુ એ પોલીસે વાતને નકારી છે. કહી શકાય કે હવે પોલીસ કઈ દિશામાં હાથ ધરશે ને કેટલા વિદ્યાર્થીઓના જવાબ લે છે, આગામી સમયમાં જ ખબર પડશે. Vivek Suthar, V T V news, Panchmahal.